હવે ભયા મને ખબર છે કે આઠેમ આવાસી હું તમારા પૈસા આલીશ રા ભોળું, પણ તો મહિનાની વાર છે, હું પૈસા તમારા પોકાડીશ રા. તમને ભોળું મારા પર વિશ્વાસ નથી? હા, હવે ભોળો ફોન ના કરતા, રેડી? હું તમને પૈસા પોકાડી દઈશ. એ હા, લેણા વાળા તો હોય બટા.
ઓ સગાબા, હવે શેનો ફોન ચાલુ હતો?
અચાનક લેણિયાત ના પોર આઠમે પૈસા લાવી અને આ ઓણ આઠમ નો વાયદો આલ્યો તો પતે રમ્યા પર 5 લાખ નું લેણું પેહી ગયો.
એવું એમ? હા, 5 લાખ રૂપિયા.
તાર ક્યાં થોડું કર્યું છે?
એવું એમ?
હવે
તો તમારે પૈસા વાળવાની મારા કન આઈડિયા છે.
શું
તમે કન 50,000 રૂપિયા પડ્યા વાદરા,
હવે ભોળા 25 રૂપિયા નહીં પડ્યા બીડી પીવાના, ક્યાંથી 50,000 રૂપિયા લાવું હું?
તો તમે ક્યાંકથી 50,000 રૂપિયા લાવો અને તમને હું સટો લગાવી આલું.
હા હા,
એ 50,000 તમારે 5 કરોડ રૂપિયા થશે.
માતાના એવું એમ 100%?
આવે તો હોય માતા હોય 100%.
તો હું ગમે તેને 50,000 રૂપિયા અત્યારે લાઈને આલું, પણ કેવા દામ તો પૈસા મને કહીએ 5 કરોડ.
હા, બે દાડા થી 5 કરોડ તમતાર.
મારે 5 કરોડ થાય તો ના થાય કઈ વાંધો નહીં, ખાલી 5 લાખ રૂપિયા મને કરતો લેણું તો મટી જાય.
હા, એવું એમ?
હું તને પૈસા હાથે લાવ, રેડી?
હા, સારું.
ગમે એમ કઈ લાવેલી. પણ પછી કહેતો ને સગાબા આ 50,000 રૂપિયા તમારા અત્યારે રેડી, એવું થાવું ના પડે ને મેળ નહીં આવે.
ના, એ ના થાય કાંઈ ધંધાર, હું બેઠો તો ને.
હાર અત્યારે તો હાથ નો આટો માર, હું 50,000 રૂપિયા તને ચાખી લાવેલો, રેડી?
હા, હાર ચાકી લાઈન મને ફોન કર દો ખાલી.
હા હારણ.
એ હારું.
એટલે અરે આઈડિયા તો આટલી જ થાય કે સટ્ટો લગાવવો પરા 50,000 ના 5 કરોડ થઈ જાય. આપણે 5 કરોડ કાંઈ કરવા નહીં, ખાલી 5 લાખ કરવા છે, એટલે લેણું પતાવવું છે. પણ મારો બેટો એ તો બીડીએ પીવાના પૈસા નહીં, 50,000 લાઈશ ક્યાંથી? ક્યાંક કણ ઢોઢું લેવું પડશે. ઢોઢું, હા, મારો ઓલો મિત્ર ચારે કામ આવશે, કાળુબા. કાળુબા કન હું દઈ આવું, ઈ મને ગમે એથી પૈસા તો નહીં પણ ઢોઢું ગમે એથી લાયેલ છે, એ કન દાવા છે. કાળુબા
ઓહો હો હો, આવરા આવરા સગનજી, આવરા.
રામ રામ.
ચમ આટણે ઘરે બપોરે ભૂલા પડ્યા?
એટલે મારું બેટું થોડું કામ હતું,
ઓહો હો હો હો, શું કામ હતું એવું સગન તમારે?
એટલે થોડા પૈસા જોતો હતા.
પૈસા?
હોય તમે તાર પૈસા ના હોય તો કોઈ હોનું સાદીની વસ્તુ પડી હોય ને તો મને એક મહિનાના વાયદે દોઢું ચાંકથી લાયેલો ને કે તમે કોને તમે આલો.
ઓહો હો હો હો, હા હા, મારો બેટો સગનજી, પૈસામાં તો મારે તો કાઠો છે, પણ હું હવે તમને હું તો નથી આ પાડતો, પણ તમને લાઈ આલો, હું ગમે અહીંયા થાય એમ.
હા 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 હા, તમે તાર લાયેલો, આપણે એક મહિનાનો વાયદો, એ જેટલું ઢોઢું કે ને કે બે ઘણું ત્રણ ઘણું એ મહિના હું આલી જઈશ, પણ ક્યાંકથી લાયેલો.
હા
મારે એવી ભીડ પડી છે ને વાત ના પૂછો, ગળે ટોપો છે
બસ. અરે ના ના સગનજી, તમે મારા આવા કામ કર્યા છે, કાળી રાતે કામ કર્યા છે, 3 વાગે ઉઠાડ્યા હતા, 3 વાગે તમે મારા કામ કર્યા છે, હું તમારું આટલું કામ ના કરું તો મારો જીવ નીકળી જાય બુડું.
કર્યા છે ને. ના ના, આપણે એવું કાંઈ કરવું નહીં.
હા
થોડું કામ કર્યું છે એટલે હું તમારે કન આવ્યો ને, બીજે કન ના દો તેમ
હા, તમે હા હા હા, તમે આટલા આયા એટલા હવે મારે શ્રી તમને ના પાડી, તમને ના પાડું તો તમને કેટલું થાય એમ.
થોડું દુઃખ તો લાગે ને. મેં તમારો અડધી રાતે કામ કર્યા છે અને તમારે અત્યારે હું બપોર ના તમે મારું કામ ના કરો તો મને કેટલું દુઃખ લાગે.
આ તો છે. સાંભળો, હવે હું એમ કહું છું, અત્યારે હાલમાં મારા કન તો છે ને, પણ મારો વેવાઈ છે બરોબર.
હા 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 હોય.
મારો વેવાઈ આલે છે મને દોઢું કહે તો ગમે એ આલે મને, પણ અહીંયા થા હું લાવી અને તમને આલો.
હા વાંધો ને, તમે તમારા વિવેકનથી મને લાયેલો એક મહિનાનો વાયદો, જે વસ્તુ હોય ઈ કે ને ટોટું બે બે વખત ત્રણ વખત એટલું ટોટું કે એટલું ટોટું રેડી, એક મહિનાનો વાયદો.
હા હા, બરાબર. પણ આમાં શું પછી આપણે વાયદો કર્યો એ વાયદા પ્રમાણે પછી ઘણો આપણે દાડા ના હેડવા જોઈએ, એટલું આપણે પાકું રાખવાનું વિશ્વાસ છે
મારા પર વિશ્વાસ નહીં તો ભાઈ તમે તારે એક મહિના ઉપર એક કલાક ને થાય.
એમ ને?
હા,
તો તમને તમે તાર ચટણા જોવે છે તમારે પૈસા, તો તમને અત્યારે 2 વાગ્યા છે, 4 વાગ્યાના ગાળા હું તમને રિંગ કરું એટલે તમે આવી જાઓ, બરોબર?
અત્યારે જ જોવે લાયેલો તો. હા રેડી, 2 વાગ્યા છે, 2 કલાક ખેડ હું આવું.
હા હા, 2 કલાક ચીડે આવો.
રેડી, પાછો ભૂલતા ને હો,
હા, પૈસા નહીં હાલે તો શેઠ તમને દોઢું ગમે એ કાંઈક વસ્તુ લાવી આલીશ તમને.
આટલું કામ કર દો.
હા કરું, તમે મારું કર્યું છે કામ એટલે હું તમારું ના કરો એવું બને?
ગળાવતી વિષય એટલે તમે કરાયો
હા હા છે કોરિયન પણ ના પાડી તમને.
ના વાંધો રેડી. હું
અરે 2 તડકથી ફરો, 2 વાગે આવીને 4 વાગે આવીને લઈ જાઓ પૈસા. હો હા, એ ભલે.
હા 2 વાગ્યા છે, 4 વાગે રેડી. સારું.
સગનજીએ તો ભાઈ ફસાયા પૂરા. હવે મારું બેટું હવે શું કરું હું? હવે લાય તાર વેવાઈને ફોન તો કરવો પડશે. એને પૈસાની તો હા પાડી પરી, પણ પૈસા તો એને આલવા જ પડશે એમ. ફોન લાય, ઘરે જઈને ફોન કરું. લાય આ પડ્યો ફોન કરવો પડો અહીંથી. એટલે આ ફોન તો લાગતો નથી, ફોન બંધ આવે છે. હે લાઈન તો રૂપ રૂપ ઘરે જ જઈ આવું. ફોન ગોદામ ઘાલવા જે બરો, રૂપ રૂપ જવું પડશે, ફોન નથી લાગતો.
મારો બડો સાલું કેમ થતો નથી? એટલે હાલ તો ભમતો હતો પણ સાલું કેમ થતો નથી?
એટલે અમીરજી, એટલે શું કરો હર્યા?
હો આવો ના. એટલે પંખો સાલું થતો નહીં. હું હાલ તો ત્યાં ચાલુ હતો
પંખો ચાલુ થતો નથી એમ?
હોય.
એટલે પણ અમીરજી બુડું ચાથી થાય, તમે આ પીનીઓ ભરાવો તાર થાય કે એમ નામ થાય પંખો ચાલુ?
અલ્યા
આ પીનીઓ તો ભરાવો.
મારો બડો બોલે યાર, પંખો કેમ ચાલુ થતો નથી?
હારો હારો બેહો, એ તો પછી કરો છો. પંખો ચા તારી આપણે વાયરો ખાવો છે, બેહો વાત કહું.
પણ શું કામ છે?
કામ છે કામ તમારું.
પણ પંખો આવ્યો હવા ખાને
એ બેહો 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 બુડું બેહો.
શું કહું?
શું કહો બીજી શાંતિ?
બસ શાંતિ છે તમારે?
બસ અમારે શાંતિ છે.
એટલે માસો લાવે તો સારું હતો.
ના ના ચાલે હવે માથા તારી ચા બેહવાનો ટાઈમ નથી.
હા
હું ઉતવાલમાં આવ્યો છું, થોડોક કામે આવ્યો છું કામે.
શું શું કહો?
પૈસા લેવા આવ્યો છું, ગમે પૈસા કરી આલો મને.
પૈસા?
ઓય પૈસા.
પૈસા તો નથી હો.
ચંપુડું પૈસા નથી? ના ના પાડશો, ના તો પાડશો જ મત.
ના
ચેવો વિશ્વ તમારી આવ્યો છું કો મારા વેવાઈ કન રાવું છે, વેવાઈ આલશે મને.
હા, પૈસા નથી.
પૈસા નથી એમ?
ના.
પૈસા ના હોય તો કઈ વાંધો નહીં, મને ગમે એમ દોઢો આલો તમે તાર.
હવે ઢોઢો તો એ એક છે પડ્યું, હવે બાયડી ખબર પડે તો ખલાડો કરે, તોડ્યું પડી તોડ્યું.
તોડીઓ પડી છે એમ ને?
હોય
તોડીઓ પડી હોય તો તમે તાર આલો ને.
એવું છે એમ?
હાવ હાલો.
પણ આલવી પડે, ખબર પડવા ના જવી પડે.
મારા પર વિશ્વાસ નથી તમને?
હા, તમારો તો મેં વિશ્વાસ છે પણ
મહિનાનો વાયદો, મહિનાની અંદર દૂધે ધોઈને હું તમને આલીશ.
ના. હવે દૂધો ધોઈને આલો સર, ચમચમ આલો તો મને શું ખબર છે?
એ તમને વિશ્વાસ છે કે ને મારા ઉપર?
હોવે.
હા, તો વિશ્વાસ રાખવાનો મારા ઉપર.
તો હું આલું ખરી, પણ ખબર ના પડવા જોઈએ કોઈ.
હા, અરે કોઈ મારે ક્યાં પડવા જેવી છે? તમે તાર તમે ના પડવા હાલતા, મારે કોઈ નથી ખબર પડવા હાલવી, પણ તમે તાર મને વસ્તુ હાલો અત્યારે.
હા, અને હવાયું કે હું?
અરે દોઢું દોઢું હવાયો હવાયો, આમાં કઈ ના જાણો મો.
હા, દોઢું નહીં મોટો હવાયું નહીં.
હા, દોઢું લાય.
હા, હું આલું તો ખરી, પણ ખબર કોઈ ના પડવા જતા.
હા હા, ને પડવા હાલો હો.
હે
મેળ પડ્યો, કામ તો કર્યું વેવાઈએ હો.
જો હાલો, ચી ખખડા છે,
હા, ઓહો, ઓય જબર ખખડે છે.
ચી ખખડા તો છે ને.
ઓહો, પૈસા તો આવી જશે ને 50,000 તો.
અરે 50 આવશે.
અરે આટલું તો મને વિશ્વાસ હતો કે વેવાઈ કન દઈશ તો વેવાઈ મને પાછો નથી મેલવાનો.
એક કામ કરો, હવે તોડી દોઢી તો આલી, આ પંખો દોઢો આલો.
હા હા, પંખો દોઢો હાલવો છે એમ તો એનો એ તો આપણે ગોઠવી લાગશે, એનો એ કરી લાગશે.
આ પંખો, આમ પંખો,
બે ભલે પડ્યો હમણાં તમે ત્યાં.
આ દોઢો ને આ હવાયો આલ દઉં.
હા, હવે હાલવો છે એમ ને?
હોય.
હારો હારો. અને આ તમને મહિના ઉપર પાંચમે દાડે મળી જશે, દૂધે ધોઈને આવી જશે.
હા, તો દૂધે ધોઈને આલો, ગમે આલુ ખરી.
હા, એ હારો.
હારું લ્યો. હા હા,
હવે બેહો તમે તાર, મારે જાવું છે, મોડું થાય છે.
હારું લ્યો.
હા, એ ભલે તાર.
એ હારું,
એ અરે ભૂલ ના થાય, કીધું ને કોઈ દૂધે ધોઈને આલશે હો.
એ ભૂલ ના થાય હો. હવે સમજ બગાડતા ને આજે તો મહિનામ.
અરે સમજ ના બગાડા ના આવો, તમે કામ કર્યું ને મને સમજ બગાડતા આવું થાય ફૂડું.
એ હારું લ્યો, આવજો.
એ હારો, એ આવજો હવે.
હા હાલો, મહિને પાછું આલ દઉં મને.
એ હારો.
અલ્યા મારા બેટા આ 4 ના 4:30 વાગવા હજી કાળુબા નો ફોન ચેમ ના આવ્યો? આ મારો બેટો કાળુબા વસ્તુ લાયેલ છે, પૈસા હાલશે કે નહીં હાલે? ના ના, મને વિશ્વાસ તો છે કે હાલશે. અલ્યા ઓલા આવેરા કાળુબા, આવો આવો ના કાળુબા આવો.
ઓ હોય, રામ રામ.
તમે હાથા માણો હો, તમે સામેથી વસ્તુ લીધા આવ્યા છો તમે?
હા હા, બધું લાવ્યો છું, શાંતિ
હા આવો આવો માણસ માણસ હોવો જોઈએ. આપણો માણસ માંગો હતો ને તો બીજાને ફોન જ ના કરે, તમે તો સામેથી હાલવા આયા.
આમાં સગનજી, આમાં તમે મારું કામ કર્યું છે ને એટલે આ મારે મારું બેટું નથી ભૂલાતું, એટલે મારે વેવાઈકન જવું પડ્યું, વેવાઈકન જઈને માગવું પડ્યું.
તમારે આ તો ભગવાન એને હો. હા એ આમ
હવે શું કરું કહો?
એ હશે કામ કર્યો હોય, ગરીબોનું કામ કરો તારે ગરીબ છે તારી એમ.
તારે હવે વેવાઈને એવું થયું છે કે અરે મારે માગતા નથી કોઈ દાડો ચમ માજ્યું, પણ આપણે જરૂર પડી તાર માજ્યું નહીં.
એ વાત સાચી.
હવે આપણો વસ્તુ તો હું લાયો હરી, હવે તોડિયો લાયો છું, તોડિયો.
હા વસ્તુ લાયા છો ને? હા તોડી એમ.
એટલે પણ આમાં હવે મહિનાનો વાયદો કર્યો છે, એક મહિનો ને 5 મે દાડે આલવાનું છે, દૂધે ધોઈને આલવાનું છે.
હોવે મેં તો તમને એક મહિનાનો જ 5 દાડા ઉપર તમારા, બાકી આપણે તો એક મહિનો તમને મળી જશે.
હો
રેડી?
હા, જો આપણો અનેક વાત, જો આમાં પાછો મારી આબરૂ જાવી ના જુએ, જે તારીખ આવે એ તારીખ પ્રમાણે આ વસ્તુ હાજર થઈ જવી જોવે
હા ઘણા બધું વિશ્વાસ છે મારા ઉપર છે કે નહીં?
છે.
છે ને?
હા છે, હા
વિશ્વાસ કરીને તમે વસ્તુ લાયા છો ને તો ભાઈ વિશ્વાસ ને તોડું એટલો ભરોસો રાખો મારા ઉપર કે વિશ્વાસ તમારો ને તૂટે.
હા છે, તા
રેડી? તમે ભલે ભલે તમારે વેવાઈને તમે એક મહિનો 5 દાડા કીને આયા, 28મી દાડા તમને પૈસા મળે. રેડી? 2 દાડા પહેલા.
બરોબર બરોબર.
રેડી?
હા, પછી 28 ના દાડામાં પાછો મહિનો ના થઈ જાય પાછો.
રેડી? ના વાંધો નહીં, વાંધો નહીં,
હે શું કે પછી આપણે સામે વાયદો કરીએ એ પ્રમાણે હાલ દે છે ને તો ચાલશે એમ.
ના વાંધો નહીં. તમે હા હા લો તાર.
લ્યો હારું, હવે મો જો લો રાજે, અને બહુ વિચારીને બધું કરતો પાછા આવડો કઈ રૂપિયો વાપરતા ને એમ.
એટલે રાજી રાજા રેડી. આ હું હાસુ કોણ તો તમારે લાવત ને, પણ લેણામ પેહી ગયો, શું કરું?
હા, એ તો હવે છે ભાઈ તાર, હવે
હા તો ઘરની દશા તો કેવું ઘર પડ્યું છે.
એ તો રે હશે હશે, મારો ભગવાન હાલશે હાલશે, ઘણો હાલશે હાલશે.
હા તમારે ભગવાન ને રેડી?
ઉપર વાળા ઉપર વિશ્વાસ રાખવાનો, આપણને ઘણો હાલશે.
હા એ હારો.
એ હારો, એ ભલે.
મહિના જેડ તમને મળો. રેડી? એ હારો.
હા.
હા સર લો આ થોડી લગભગ 50,000 ની હશે કે નહીં હોય? આવશે આવશે. વેથી મારવી છે આ 50,000 લઈ અને શરણ્યા કન જાવું છે કે લે આ 50,000 રૂપિયા અને તારે જેમાં પૈસા લગાવવામાં લગાય, મને તો ખાલી 5 લાખ રૂપિયા મારા લેણો ભરી જાય. રેડી?
તમારા પૈસા લગાઈ ગયા છે, તમે બેસો થોડીક વાટ દો, તમારા પૈસા તમારા ખાતામાં આવી જશે. રેડી? સારું વાળો. એ હારું.
જય શરવણ, આ તોડ્યો છે 50,000 ની.
ઓહો હા
રેડી?
હા
આ વેચી અને પૈસા લગાઈ અને મને તો ખાલી 5 લાખ રૂપિયા તાર હાલ દે, બાકી એટલા આવે ને ઈ તારા.
હા હા
રેડી? મને તો ખાલી 5 લાખ રૂપિયા મારે ખાલી લેણો ભરવો છે, ગળે ટોપો છે.
હા એવું એમ?
હોય
સારું વાળો, તમે બસ સાંજના હાલવા આવું 5-6 વાગે જેવા.
તો અત્યારે કેટલા વાગે ખબર છે?
હા હા ચલો આજે.
હું તને કહી જ જઉં ને, અત્યારે 5 વાગીને 5 મિનિટ છે ને, એટલે 55 મિનિટ થાય એટલે 100 વાગે, 100 વાગે તું મને આવે. રેડી? ઘરે ઘરે જ હું હજુ સુધી ચાલ આવવાનું નહીં.
સારું સારું વાળો.
ખાલી મને 5 લાખ રૂપિયા હાલ સર, બાકી જેટલા આવે ને બધા તારા.
હા ના ના 10 હારી છે, બીજા ઘણા એટલા તો લેણો લેણો ભરી દે બેસ તમારે.
ઈ 5 લાખ જ હોય, બીજું તું રાખે લેણો ભાઈ બેસ. હા રે 100 વાગે.
એ હારું હારું.
હા
જગાબા.
હે શરવણ,
હા, કેટલા લાયો? હે,
જાય તો બતાય.
50 50
50 ને 72 આયા હતા, તોડી વેચી હતી.
72,000.
ઓય,
ક્યાં આના કઈ આવશે?
આ ના આવે, 5-10 હજાર રૂપિયા વધારે ના આવે.
5 લાખ નો ખર્ચો કરીને ફોન કર્યા છે કે 5-10 હજાર રૂપિયા આવશે. આ મહિના આઠમમાં મહિના સુધી 5 લાખ રૂપિયા આલવાના હતા. આ ડફોળે 72,000 ની તોડીઓ ઉલાડી જીધી, લગાઈ દીધા. હવે 72,000 બીજા આલવા પડે અને એના ઢોટા.
આ લગાવવા છે 10,000 ના આવે છે.
આ કેતા હતા કે કરેલા કર્મના બદલા ભોગવવા પડે. આ મારે ભોગવવા પડેલા છે. 5 લાખ નું લેણું હતું અને બીજા 72,000 થઈ ગયા. એટલે પણ આ આવી લાલચ કરવા જ ના મેં ખોટી કરી.
એ સગાબા, આ લગાવવા છે.
તું ન્યાકળ ભાઈ, મારે કઈ લગાવવું નહીં. હે ભગવાન, 72,000 રૂપિયા અને એનું દોઢું.
મારો પંખો ચાલુ તમ થતો નથી. અચ્છા, મારે એક મહિને ચાલુ થતો નથી. એટલે એ એક મહિનો થઈ ગયો છે. એક મહિનાની બાદ તોડી નહીં જાય નથી. આ પાછી આવે છે, માયા નથી. એટલે આ મને અહીંયા દાવા છે, અહીંયા પેલો અહીંયા પંખો પર ચાલુ કરું અને મને અહીંયા દાવા એક મહિનો શું છે? આ બે મહિને આલે ને એક મહિનો છે. મને અહીંયા દાવા છે, મારે અહીંયા દાવું પડે છે. દૂધે ધોઈને કે હાલવા આવું? શું હાલવા આવે?
એટલો બધો મોટો આંબો છે પણ આને કેરીઓ ચમ ના આવ્યો આને એમ ઈ કેવું છે, બીજું કઈ કહેતો નથી. કેરીઓ ના આવી.
ઓહો, કાળો તો આર્યા.
ઓહો હો, બોલો છે.
શું છે?
આવરા આવરા.
એક મહિનો છો
શેનો?
ઓલા તોડી લીજે એનો.
હે?
તોડી તમે એક મહિના દૂધે ધોઈને આલો છો ને કે?
અલ્યા હું આપણે તોડ્યું દોઢી લીધી હતી.
હા,
અલ્યા ઈ તો મગજમાં જાતો જ રહ્યો છે મારે.
આ તો ઓલો પંખો હું હોદ કરતો હતો.
હા,
એક મહિને પંખો ચાલુ કર્યો તમે તો આયા.
ઓહો હો, ઓલો આપણે તમે બેઠા હતા ને હમો કરતા હતી.
યાદ આવે, એક મહિનો છો કાળો ને તોડી વાળા નથી આલો છે. તમે કે દૂધે ધોઈને કે આલુ મૂકે
અલ્યા હોય હોય, કીધું તો કીધું તમને દૂધે ધોઈને હાલવાનું, પણ એક કામ કરો, હેડો તમે મારા હારે હેડો.
તો હા, ના હાલ ના લાવો,
હાલ હાલ નહીં, ઘરે જ આવવાનું છે.
થઈ લેવાનો તો હા હા ચાલી.
હોય અહીંયા જ આવવાનું છે. આપણે હાલી છે ને અહીંયા અહીંયા મેં નથી લીધી, મારે હાલી છે મેં ભાઈબંધ ને.
મેં તમને આલી,
પણ તમને વસ્તુ મળી જાય બસ ને, તમે તાર શું લે ટેન્શન લ્યો છો?
મારે તોડ્યું હતું હોય.
હા હા, તમારી તોડીઓ મળી જાય.
હવે કેટલે કાળું લઈને દાસી શીખર.
આવો આવો. હા સગન છે, હા ચમ હોઈ ગયા છો?
તમે કોણ ભયા?
હે મો મો કાળો કાળો, આ આપણે ઓલી તોડીઓ આલી નથી, તોડીઓ દોઢી દોઢી તોડીઓ.
તમે કોણ કાળો?
હે
કોણ કાળો?
એ કાળુબા શું મો કાળુબા, આપણે તોડીઓ દોઢી આલી હતી ને મેં તમને તોડીઓ દોઢી, એ દોઢો લેવા આવ્યો.
શાની તોડી?
આપણે ઓલું દૂધે ધોઈ નતું હાલવાનું, દૂધે ધોઈ.
શાની તોડી?
હા, તમે ક્યાં ગામના ભાઈ?
હા. અમે સા ભાઈ
બાજુના ગામના થા.
તમે કોણ?
મો કાળો આયનો ભાઈબંધ હોય.
એવું એમ? તમે ચમ આયા છો?
મો લેવા આવ્યો છું, દોઢો આલેલ હતી તોડીઓ દોઢી, ઈ દોઢો લેવા આવ્યો છું હું.
હા, એવું એમ?
હોય.
હા, એ મગજ ફેલ થઈ ગયું છે.
મગજ ફેલ થઈ ગયું છે એમ?
હોય, પોતે થોડાક દેણા બેસી ગયા છે એટલે થઈ ગયું ફેલ.
ચમ એમ? હા, એટલે પણ કેટલા લેણા?
એના મૂળ 10-15 લાખ જેવું છે.
ઓહો હો, એટલા બધા?
અને હમણાં કાંક તોડી લાયા હતા, પણ તોડી એ ક્યાંક ખટાઈ કરી છે એટલે એમાં પોતે મગજ ફેલ થઈ ગયું.
હા હા
હે વેવાઈ, હે તમે તોડી છે ને આના લીધા આ તો ગાંડોથી ફરાયેલો છે.
હા હા. એટલે ભાઈ વેવાઈ, મેં તોડ્યો મારો ભાઈબંધ છે, એટલે મેં આને કામ કરવા તમાકનથી લાવી ને આને આલી હતી, પણ આ તો હવે મગજ છટકી ગયું વેવાઈ, શું કરું હું આને?
હા હા હા. હવે તો એ મગજ છટક્યું ના છટક્યું હોય, તમારી વેવણ મને ધોકો લી અને સાપે બેઠી છે, મને તોડી લઈ આલો.
હા હમ હા વેવાઈ, તમને કીધું જ છે ને મેં કે હું તમને દૂધે ધોઈને આલીશ, તો દૂધે ધોઈને આલીશ, પણ હવે મને એકદમ ફોહલાઈને મને અહીંયાથી કંઈક કાઢવા તો જો.
હા જો, હા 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 કરો તમે ઈ કરો, હું કાંઈ હા હું કશું નહીં બોલું.
હા હા, તમે શાંતિ રાખો, મને વાત કરવા જો. હે આ બોલતા જ નથી તો હવે મારી તોડીઓ ક્યાં થઈ તાર?
હા, કશું નહીં, હરિયમ શાંતિ. એ તો ખટાઈ પરી સટો લગાયો તો બધી.
હે વે ભાઈ, ખટાઈ પડી.
ખટાઈ બી તમે દૂધે ધોઈ ના લો મને.
હા હે વે ભાઈ, હવે ઈ 5 લાખ ભૂલી જાય, હે
હા
તમે તો આમ તાકો,
તમે ભૂલી જાઓ ને.
ના ભાઈ ના,
હે
મેં આ એક ભાઈએ તો અમારા બાજુનો એને 5 લાખ આલ્યા હતા, એ ભૂલી ગયો છે ને તમે ખાલી તોડી ભૂલી કરો.
હા, લા હે વે, અલા કાળું ભાઈબંધ છો તમારો.
કોણ ભયા?
આલ્યો લ્યો.
એ કશું નહીં, મગજમાં રહ્યું જ નહીં.
હે હે વે ભાઈ,
હા,
મને દૂધે ધોઈ ના લો.
લા પણ હવે વસે મારે કઈ લેવાના દેણા નથી, અને એમાં હું હવે શું કરું હવે?
હારું લે, હું થવું હવે.
તમે શું કીધું તું મને?
હા પણ વિશ્વ
તમારા પૈસા હું તોડી દૂધે ધોઈ ના લી, દૂધે ધોઈ ના લો મને.
હારો હારો, તમે તાર હવે ચિંતા ના કરશો, એ નહીં હાલે તો હું હાલીશ.
હા રેડી
હા રેડી રેડી. હા
ન કે વેમન તમે ધોકો લઈને બેઠી છે.
ના કશું ને, તમે તાર કાલી વહેલી તમારી તોડીઓ આવી જશે. અત્યારે બે ધડકથી જો દૂધે ધોઈને કાલી તોડીઓ તમારી આવશે.
હા હા ધોઈ ના દો.
હા ધોઈને હો.
હા હા.
જો આ તોડીઓ હલવરાઈ તો ઈ નીકળી ગયા, આ જો ગાડા થઈને બેઠા અને આમી વસે આ મરી ગયા. પણ આવું કોઈ કરતા ને, આ દોઢા લીલીને કોઈને હલાવતા ને, અને કોઈને હલાવશો તો તમે વસે ફસાઈ જશો, એટલી ઓર રાખજો, કોઈને હલાવતા ને. આ હાથે માઠેમમાં આવું છે, એટલે કોઈને દોઢું હલાવવું ને અને કોઈના વશમાં પડવું ને, એટલો વિચારીને રાખજો, ન કે આપણે ફસાઈ જવાનું થાય છે. ઓય.